JMC સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં ખેલ મહાકુંભ ત્રણનું આયોજન. ગુજરાતભરમાંથી અઢારસો જેટલા તલવારબાજી સ્પર્ધામાં ભાગ લેશે. આ ફેન્સિંગ સ્પર્ધા જુદી જુદી કેટેગરીમાં યોજાશે. તંત્ર દ્વારા ખેલાડીઓને રહેવા જમવાની પણ વ્યવસ્થા કરવામાં આવી. વિજેતા થનાર ખેલાડીઓને મેડલ એનાયત કરવામાં આવશે, તેમજ વિજેતા થનાર ખેલાડીઓને રાષ્ટ્રીય કક્ષામાં મોકલવામાં આવશે.
નમસ્કાર, જિલ્લા રમતગમત અધિકારી ભાવેશ રાવલિયા. gujarat સરકાર શ્રીના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ અંતર્ગતના સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ gujarat, ગાંધીનગર દ્વારા આયોજિત, જિલ્લા વહીવટી તંત્ર jamnagar અને જિલ્લા મહાનગરપાલિકા jamnagar દ્વારા સં- jamnagarના માર્ગદર્શન હેઠળ જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર દ્વારા સંચાલિત ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઓની રાજ્ય કક્ષાની ફેન્સિંગ સ્પર્ધા તારીખ ચોવીસ થી પાંચ સુધી jamnagar ખાતે આયોજન થયેલ છે. આ સ્પર્ધામાં અંડર ફોર્ટીન, સેવન્ટીન અને ઓપન બહેનો, અંડર ફોર્ટીન, સેવન્ટીન અને ઓપન ભાઈઓ એમ કુલ છ કેટેગરીની અઢાર જેટલી ઇવેન્ટોનું આયોજન થનાર છે. આ સ્પર્ધાની અંદર સમગ્ર રાજ્યમાંથી ફેન્સિંગના, એટલે કે તલવારબાજીના તમામ ભાઈઓ અને બહેનો ખેલાડીઓ ભાગ લેનાર છે, જે અંદાજિત સોળસો થી અઢારસો ખેલાડીઓ ભાગ લેશે. રાજ્ય સરકાર દ્વારા જે ખેલ મહાકુંભની અ, અંદર ભાગ લે અને જે ખેલાડીઓ વિજેતા થશે એને મેડલ, ટ્રેકસૂટ અને રોકડ પુરસ્કારથી પ્રોત્સાહિત કરવામાં આવશે. આ ખેલાડીઓને ભવિષ્યમાં ડીએલએસએસ માંથી એકેડેમીમાં અને રાષ્ટ્રીય કક્ષાએ ખેલો india માં ભાગ લેવા માટે ક્વોલિફાઈડ અને સમર કેમ્પના રાજ્ય કક્ષાના ક્વોલિફિકેશન માટે, રાષ્ટ્રીય કક્ષાના ક્વોલિફિકેશન રાઉન્ડ માટે ક્વોલિફાઈડ અને એલિજિબલ ગણવામાં આવશે. આ ખેલાડીઓને સંપૂર્ણ પ્રકારની વ્યવસ્થાઓ રહેવાની, જમવાની, અ, રહેવા સારા વાતાવરણની અંદર એ ટુર્નામેન્ટ રમી શકે તે માટેની તમામ વ્યવસ્થાઓ રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવેલ છે અને ખેલાડીઓ સારો અનુભવ લઈને અહીંથી જાય એના માટે અમે આખું તંત્ર કટિબદ્ધ છે.